નેક્સ્ટ પોઈન્ટ છે Do one thing at a time. કોઈ પણ ક્ષણે એક જ કામ કરો. અત્યારે તો મલ્ટીટાસ્કિંગનો જમાનો છે. આપણે એવું સમજીએ છીએ કે મલ્ટીટાસ્કિંગનો જમાનો છે, કમ્પ્યુટર મલ્ટીટાસ્કિંગ કામ કરતું હોય છે, મશીન મલ્ટીટાસ્કિંગ આવી ગયા, તો હ્યુમન બિઈંગ પણ મલ્ટીટાસ્કિંગ બની જાય. અને આપણે એ અનુસંધાનમાં આપણે પણ મલ્ટીટાસ્કિંગ કરતા હોઈએ છીએ, એક સાથે ઘણા બધા કામ કરતા હોઈએ છીએ. કામ કરતા હોઈએ છીએ, હાથમાં ચાનો કપ હોય છે અને એક બાજુ ફોન પણ ચાલતો હોય છે. ઓફિસનું કામ પણ કરતા હોઈએ છીએ, ચા પણ પીતા હોઈએ છીએ અને ફોન પર કોઈની સાથે ચર્ચા પણ કરતા હોઈએ છીએ. એટલે કે એક સાથે મલ્ટીટાસ્કિંગ કરતા હોઈએ છીએ, જેના કારણે બધા જ કામ બગડતા હોય. ન આપણે ચાનો સ્વાદ માણી શકતા હોઈએ છીએ, ન આપણે જેની સાથે ફોન પર ચર્ચા કરતા હોઈએ છીએ, જેની સાથે વાત કરી રહ્યા હોઈએ છીએ, એની સાથે વ્યવસ્થિત વાત નથી કરતા હોતા કે ન આપણે આપણું કામ વ્યવસ્થિત કરતા હોઈએ છીએ. કહેવાનો મતલબ કે do one thing at a time. એક ક્ષણે એક જ કામ કરો. જો ચા પીવા બેઠા છો તો ફક્ત ચાનો જ આનંદ માણો, ચાની ચુસ્કીનો જ આનંદ કરો, બાકીના બધા જ કામ અવોઇડ, બંધ કરી દો. ચા પીતા 1 મિનિટ કે 5 મિનિટ, અને 5 મિનિટ સંપૂર્ણ ફોકસ ચા ઉપર રાખો. એ દરમિયાન ન તો કોઈ કામ કરો કે ન તો કોઈની સાથે ફોન ઉપર ચર્ચા કરો. જ્યારે ફોન પર મિત્રને વાત કરવાની છે કે કોઈ કલીગને કામ વિશે ચર્ચા કરવાની છે, તો સંપૂર્ણપણે ફોન ઉપર જ, ચર્ચા ઉપર જ કોન્સન્ટ્રેશન કરો. અને જ્યારે ઓફિસનું કામ કરી રહ્યા છો તો ફક્ત ઓફિસની જ ચર્ચા, એના 100% ઇન્વોલ્વમેન્ટ એ કામની અંદર. એક સાથે ઘણું બધું કરવાનો પ્રયત્ન કરશો. અત્યારે તો વ્યક્તિ જમવા પણ બેઠો હોય તો પણ ફોન ચાલુ હોય, એક બાજુ પત્ની સાથે વાતો પણ ચાલુ હોય, એક બાજુ ફોન ચાલુ હોય અને એક બાજુ કામની પણ કંઈક લઈને બેઠા હોય, તો આ કેસમાં કશું જ વ્યવસ્થિત બનશે નહીં. એક બાજુ ટીવી પણ ચાલુ છે, એક બાજુ ફોન પણ ચાલુ છે, એક બાજુ જમવાનું પણ ચાલુ છે, એક બાજુ કોઈ બાળક સાથે કે પત્ની સાથે કોઈ કામ પણ કરી રહ્યા છે, બધું જ એક સાથે કરી રહ્યું છે ને નહીં બને સાહેબ. જો તમે આ જ માઇન્ડસેટ સાથે કરશો તો કોઈ પણ કામમાં ભલીવાર આવશે નહીં, એટલે કોઈ પણ કામ વ્યવસ્થિત બનશે નહીં. અને જેના થકી કદાચ દરેક બાબતની અંદરના કારણે તમારું સ્ટ્રેસ લેવલ વધી જશે. કોઈ પણ કામ જે લેવલે થવું જોઈએ, જે જગ્યાએ જે ક્વોલિટી સાથે થવું જોઈએ, એ કામ તમારું ક્વોલિટી સાથે એ સમયસર પૂર્ણ થશે નહીં, જેના કારણે કદાચ તમારા ઉપરી અધિકારી કે કોઈ પણ જગ્યાએથી તમને ઠપકો મળી શકે અને જેના થકી સ્ટ્રેસ વધવાનું 100%. તો જો સ્ટ્રેસ ઓછો કરવો છે તો do one thing at a time. એક ક્ષણે એક જ કામ, બીજી કોઈ ચર્ચા નહીં. જે કરી રહ્યા છો એ બેસ્ટ કરો, જે કરો એ બેસ્ટ કરો. જો જમવા બેઠા છો તો મસ્ત જમવાનું, પત્ની સાથે છો તો મસ્ત પત્ની સાથે 100% ઇન્વોલ્વમેન્ટ સાથે પત્ની સાથે ચર્ચા કરો. બાળકો સાથે છો તો બાળકો સાથે, કહેવાનો મતલબ કે જો ફેમિલી ટાઈમ છે તો ફેમિલી ટાઈમ, એમાં બીજી કોઈ ચર્ચા નહીં, ના કામની કે ના બીજી કોઈ. મિત્રો સાથે છો તો 100% મિત્રો સાથે, બીજી કોઈ ચર્ચા નહીં. કામ ઉપર ગયા છો તો 100% કામ ઉપર જ ફોકસ, બીજું કોઈ નહીં.
Do one thing at a time. જે કરો એ બેસ્ટ કરો. અને જો તમે આ એટીટ્યુડ, આ માઇન્ડસેટ અપનાવશો, આ માઇન્ડસેટ તમારી લાઈફની અંદર સેટ કરશો, તો સ્ટ્રેસ ઘણો બધો ઓછો થઈ જશે. એટલે do one thing at a time. એક ક્ષણ એક જ કામ, જે કરો એ બેસ્ટ કરો.